હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સંતરાનું સેવન કરવાથી થતા ફાયદાઓ વિશે સમજૂતી મેળવીશું. સંતરાનું સેવન કરવાથી આપણે કયા કયા ફાયદા થાય છે અને સંતરામાં કયા કયા ગુણો હોય છે તેની સંપૂર્ણ માહિતી આપણે આજે મેળવશું. એટલા માટે તમે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આપણે માહિતી સંતોષકારક મળી રહે. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ. સંતરાનો ખાટો મીઠો સ્વાદ લગભગ દરેકને પસંદ હોય છે. આ એક એવું ફળ છે જે આખું વર્ષ બજારમાં મળી રહે છે, પરંતુ આપણે ભાગ્યે જ તેને રોજ ખાઈ શકીએ છીએ. તેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં મિત્રો હોય છે. મિત્રો, આ ફળ ખાવાની સાથે vitamin A, vitamin B, fibre, phosphorus, sodium, minerals, amino acid, calcium અને આયોડિન જેવા મહત્વપૂર્ણ પોષક તત્વો તેમાંથી આપણે મળી આવે છે. તો ચાલો જાણીએ કે જો આપણે દરરોજ સંતરું ખાઈએ તો આપણા સ્વાસ્થ્યને કયા કયા ફાયદાઓ થાય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આપ જો નવા હો અને હજુ સુધી પણ આપને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારા અપડેટ્સ આપણા સુધી પહોંચતા રહીએ એટલા માટે બેલ આઇકનને પ્રેસ કરો. મિત્રો, આપને સબસ્ક્રાઈબ કરવાથી અમને પ્રોત્સાહન મળતું રહે છે અને અમારા નવા નવા અપડેટ્સ પણ આપણા સુધી પહોંચતા રહે છે. તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વિડીયોમાં આગળ વધીએ અને સંતરાના સેવનના ફાયદાઓ જોઈએ તો મિત્રો, સંતરાના સેવનથી કેન્સર જેવા ઘાતક રોગ સામે પણ આપણે ફાયદો મળે છે, જે જેનાથી આપણે બચી શકીએ છીએ. મિત્રો, સંતરુંનું રોજ સેવન કરવું જોઈએ, કારણ કે તેમાં એન્ટીઓક્સિડન્ટ, એસ્કોર્બિક એસિડ અને બીટા કેરોટીન હોય છે, જે આપણે ફ્રી રેડિકલ્સથી છુટકારો મેળવીને આપણે કેન્સરથી બચાવે છે. તો મિત્રો, આ રીતના આપણે કેન્સરથી બચવા માટે પણ સંતરું આપણે ખૂબ જ ઉપયોગી છે. આપણે તેનો બીજા ફાયદાઓ જોઈએ તો મિત્રો, જે લોકો રોજ એક સંતરું ખાય છે તેમની રોગપ્રતિકારક શક્તિ વધવા લાગે છે, જે ઘણા પ્રકારના ચેપ અને સિઝનલ બીમારીઓનું જોખમ ટાળે છે. ખાસ કરીને શરદી, ઉધરસ અને ગળામાં ખરાશ જેવી સમસ્યા ઓછી થાય છે. મિત્રો, આપણે તેનો આગળ વધીએ અને બીજો વધારે એક ફાયદો જોઈએ તો ઘણા લોકોને હાઈ બ્લડ પ્રેશર એટલે કે હાઇપરટેન્શનની ફરિયાદ પણ હોય છે, જે પાછળથી હૃદયની બીમારીઓનું કારણ પણ બની જાય છે. સંતરામાં આવા ઘણા ગુણો જોવા મળે છે, જે બીપીને નિયંત્રણમાં નિયંત્રિત કરવામાં પણ ખૂબ જ આપણે લાભદાયક છે. મિત્રો, આજકાલ વજન વધવાની ફરિયાદો પણ સામાન્ય થઈ ગઈ છે. આવી સ્થિતિમાં જો તમે રોજ એક સંતરાનું સેવન કરશો તો શરીરમાં કેલરીની માત્રામાં નોંધપાત્ર ઘટાડો થશે, જે સ્થૂળતા ઘટાડવામાં પણ આપણે ઘણું મદદરૂપ છે. એટલા માટે સંતરાનું સેવન કરવું જોઈએ, જે આપણા વદન વજન ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. મિત્રો, તમને અગાઉ પણ જણાવ્યું છે, તેનાથી પાચન ક્રિયામાં સુધારો આવે છે.
નંબર ચાર, રક્તના શુદ્ધિકરણ માટે. મિત્રો, સંતરામાં રક્ત શુદ્ધિકરણ અને ડિટોક્સિફાઈંગ ગુણ હોય છે. તેના સેવનથી લોહીમાંથી અશુદ્ધિઓ દૂર થાય છે અને ત્વચા ચમકદાર બને છે. દરરોજ તેનું સેવન કરવાથી શરીરમાં રહેલા અનેક પ્રકારના ઝેરી તત્વો પણ બહાર નીકળી જાય છે. તમને અગાઉ પણ જણાવ્યું છે કે આપણે આજુબાજુની દરેક વનસ્પતિ આપણે કોઈના કોઈ રીતના તો ઉપયોગી છે જ, એટલા જ માટે આપણે વનસ્પતિનું જતન કરવું જોઈએ અને વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ, જેથી કરીને આપણે નહીં તો આપણી આવતી પેઢીને ફાયદારૂપ નીવડે અને ઉપયોગી બને. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે અમારો વિડીયો આપને પસંદ પડ્યો હશે, એટલા માટે અમારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારા અપડેટ્સ આપણા સુધી પહોંચતા રહીએ એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. ફરીથી મળતા રહેશું.